કારણ કે અમારે ત્યાં મુખ્ય ભીતરિયા અવૈષ્ણવ હોય છે બધા. કોઈ બાળક એમ કહેતું હોય કે એ બધા વૈષ્ણવ છે, એને કાંઈ વૈષ્ણવતા સાથે લેવા દેવા નથી, તમે નોકરીમાં રાખો એટલે કંઠી પહેરી લે. અવૈષ્ણવ હોય, અસમર્પિત લેનારા હોય, એ લોકો અંદર રસોઈ કરતા હોય છે, સેવા કરતા હોય છે. તો વૈષ્ણવના ઘરના છોકરાઓ, બાળકો કે જે તો ભગવાનને આપણે એનું નિવેદન કરેલું છે, મહાપ્રભુજી કહે છે કે સરખા ભગવદીય છે, તો હવે સાવ આપણે બધું જ સેવા છોડી દેવી પડે. એ સમયમાં એ લોકો રસોઈ કરી દે, જૂઠણ કર્યા વગર જો આપણને કંઈક આપી દે તો એ થાલ એક ઠાકોરજીને ભોગ ધરીને આપણે સેવા કરી શકીએ, સમર્પિત સેવા કરી શકીએ, એમાં કોઈ દોષ નથી. કારણ કે મહારાષ્ટ્રના ઘરમાં આમ જ થાય છે, બધાના ઘરમાં આમ થાય છે કે મુખ્ય પિતરે અવૈષ્ણવ જ કરી રહ્યા છે. એ અવૈષ્ણવ છે, લસણ ડુંગળી ખાય છે, નાય છે કે નથી નાહતા એ ભગવાન જાણે. એ પનાળામાંથી આમ નીકળી જાય તો એ અપરસ થઈ ગઈ, તો કોઠીનો એ ખુલે નહીં, જરાય જલાઈ ન પડે અને અપરસ થઈ જાય, એવું સામર્થ્ય હોય મુખ્ય પિતરિયાનું. તો એવું એ અમારા ઘરમાં તો એવું બધું ચાલતું હોય છે. તો વૈષ્ણવના બાળકો પણ રસોઈ કરીને ઠાકોરજીને ધરી દે અને તમને પ્રસાદ પ્રાપ્ત થાય. બીજું, પુષ્ટિ માર્ગમાં એવો કોઈ નિયમ નથી કે જેટલી રસોઈ થઈ હોય એટલું બધું જ ભોગ આપવું ધરવું જ જોઈએ. આપણી અણસમજ છે. આપણો એવો સ્નેહનો ભાવ છે કે ઠાકોરજીને કંઈક વિશેષ જોતું હોય તો આપણે કંઈક વિશેષ ભોગ પણ સાજીએ છીએ, પણ બધું જ ભોગ આવવું જોઈએ એવો કોઈ નિયમ નથી. રસોઈમાંથી તમે એક થાળ સાજીને ઠાકોરજીને ધરી દો, બાકીનો પ્રસાદ કહેવાશે જ, કોણ કે ના કહેવાય. શ્રી પુરુષોત્તમજી લખી રહ્યા છે. પુરુષોત્તમજી સિદ્ધાંત રહસ્ય ગ્રંથની ટીકાની અંદર આ સ્પષ્ટ કહે છે કે જ્યારે બહુ વિશેષ સામગ્રીઓ સિદ્ધ થઈ હોય, બધી વસ્તુ ઠાકોરજીને ધરી શકાય એમ ન હોય, ત્યારે જેટલું ધરી શકાય એટલું ઠાકોરજીને ભોગ ધરી દેવું જોઈએ. મોટા મોટા મનોરથોમાં ઠાકોરજીની દશા એવી થાય કે એને ઠેઠ ઓલી ભઠ્ઠી પાસે બિરાજવાનો વારો આવે, કારણ કે ઓલી કોઠીઓ તો કંઈ ફેરવાય નહીં, બધી વસ્તુ લઈને વહાં ભોગ ધરાય નહીં, તો જ્યાં ભોગ સજાય ગયો ત્યાં ઠાકોરજીને પધરાવી દઈએ આપણે. હકીકતમાં જ્યાં ઠાકોરજી બિરાજતા હોય ત્યાં ભોગ ધરવો જોઈએ, કે પ્રસન્નતાથી પ્રભુ બિરાજે ત્યાં આરોગે. હવે ભઠ્ઠી ચારે બાજુ ચાલુ હોય, ગરમ થઈ ગયું વાતાવરણ, ઠાકોરજીને ત્યાં ભોગમાં પધરાવવામાં આવે. આપણું મનમાં એક જ છે કે વધુ ભોગ ધરાવવું જોઈએ, થોડુંક પણ રાખી દો એ ન ચાલે. પણ પહેલાં તમે સાજીને જે કંઈ પણ ઠાકોરજીને ધરો છો, બાકીનો વસ્તુ જે છે એ શાસ્ત્ર દ્રષ્ટિએ એને પ્રસાદ કહેવાય છે. વધેલો જે કંઈ પણ છે એ પ્રસાદ કહેવાય છે. કાંઈ બધી વસ્તુ જ્યારે આપણા ઘરમાં તો થોડીક રસોઈ એટલે બધું ધરી દઈએ, પણ જ્યારે મોટા પ્રમાણમાં થાય ત્યારે એવો જ આગ્રહ રાખીએ કે નહીં બધી વસ્તુ ધરાવવી જોઈએ, એ આપણી ભૂલ છે. ઘરમાં તો આપણો થોડો પ્રકાર હોય તો બધું ઠાકોરજી સન્મુખ આવી જાય. હવે આપણા મનમાં એમ થઈ ગયું કે રોજ એમ ધરાય તો કાયમ આમ જ ધરાવવું જોઈએ. તો મોટી મોટી કોઠીમાં દાળ ભરી હોય, ના ભરી હોય, એ તો ફરે તો નહીં, તો એ ન ફરે તો ઠાકોરજીને ફેરવો, એને આ પધરાવો.
એવું ના હોય ટાંકી છે ને જ્યાં ભોગ કરવાની જગ્યા ઉપર.
પધરાય ત્યાં જ ભરાય પેલા, કઈ ભઠ્ઠી પાસે ન રાખે.
એ જગ્યાએ ભરે સ્થળ ઉપર.
એ તો
મેં ભાઈ ભોગ ધર્યા છે, અહીંયા હોય ને અહીંયા ભઠ્ઠી ચાલતી હોય, એમાં બહુ ફેર ન હોય, બહુ મોટી જગ્યાએ ફેરવવાનું ન હોય.
એવા બન્યા હોય
અહીંયા ભઠ્ઠી ચાલતી હોય, અહીંયા ભોગ ધરવાની જગ્યા ઉપર રાખી હોય.
એટલી જગ્યાએ માંડ બાંધી હોય ને, એટલી જગ્યાએ માંડ બાંધી હોય.
પણ હે એટલે આટલાથી એટલું ફેર પડે, બીજું કઈ ફેર બહુ ન પડે. પણ ઠાકોરજી જ્યાં આનંદથી કોઈ રૂમમાં બિરાજતા હોય એ જગ્યાએ આપણે જેટલો ભોગ પધરાવી શકીએ એટલો ત્યાં પધરાવી દઈએ. આનંદથી પ્રભુ અરોગે, સુંદર જગ્યા ઉપર બિરાજીને અરોગે, ઠાકોરજીનું સુખ એમાં થાય. અને બાળકોના ઘરમાં મારે ત્યાં એમ જ થાય છે કે ઠાકોરજીની સન્મુખ જ ત્યાં ભોગ સજાતા હોય છે. અને કાં ભોગ મંદિર એવું હોય છે કે ત્યાં અલગ વ્યવસ્થા હોય છે, ઠાકોરજીને ભોગ ધરાય છે. બીજી વાત જવા દો કે જે મોટા મનોરથની વાત જવા દો, પણ મોટા ભાગના આપણા ઘરની અંદર વ્યવસ્થા કેવી હોય છે કે અહીંયા બાજુમાં રસોઈ થતી હોય ચૂલા ઉપર, એની એક્ઝેક્ટ બાજુમાં જ ઠાકોરજીની રાજભોગની ચોતરી હોય છે. 90%ના ઘરમાં મેં જોયું છે કે સાવ બાજુમાં જ રાજભોગની ચોતરી, કારણ કે આમ રસોઈ થતી જાય ને આમ ધરતા જાય. શીતકાલમાં આનંદ આવે કદાચ ઠાકોરજીને વાંધો ન આવે, પણ ઉષ્ણકાલમાં જુઓ તો ખબર પડે કે ઠાકોરજીની દશા કેવી થાય. કારણ કે ઠાકોરજીને આપણું સ્વરૂપ કેવું માનીએ છીએ? નવનીત જેવું, તાજું નવનીત જેવું કોમળ, આમાં ઓગળી જાય આખું. માખણની વાત કરીએ, આપણે સ્વરૂપને એમ માનીએ છીએ કે તાજું કાઢેલું માખણ હો, એટલા કોમલ ઠાકોરજીને માનીએ છીએ. અને બાજુમાં જ રસોઈ થતી, ભલે ગેસ ઉપર રસોઈ કરો, પણ રસોઈ કરો છો ત્યારે એ વાતાવરણ તપવાનું જ છે, એમાં કોઈ સવાલ નથી. અને હવે સ્ટેન્ડિંગ કિચન આવ્યા તો ઠાકોરજીને હવે સ્ટેન્ડિંગ કિચન ઉપર પધરાવે છે. આપણને એમ થાય કે આમ બેસીને કોઈ ખાતું તો નથી, કોઈ પ્લેટફોર્મ ઉપર બેસીને કોઈ ખાતું નથી, પણ સ્ટેન્ડિંગ કિચન આવ્યા તો ઠાકોરજીને ઉપર પધરાવીને. પણ મૂળ વસ્તુ આપણા મગજમાં એક જ છે કે બધી વસ્તુ ધરવા માટે આપણે સરળતા ગોતીએ છીએ, આવી વ્યવસ્થા આપણે કરીએ છીએ કે ઠાકોરજી જ્યાં બિરાજે છે ત્યાં ચોકી ઉપર તમે ભોગ ધરી શકો છો અને આનંદથી ઠાકોરજી આરોગી શકે છે. તો ઠાકોરજીને અપરસ નથી, ઠાકોરજીને મરજાદ નથી, ઠાકોરજીને કોઈ અપરસ આચાર વિચાર નથી. પણ તમે આપણે ઠાકોરજી સાથે કે ભાઈ ઠાકોરજીને રસોઈ કરવી હોય તો અપરસથી કરવી જોઈએ, આપણી રસોઈ એમને એમ ચાલશે. પ્રશ્ન કેટલા બધા એવા જ છે. અહીં પ્રશ્ન ઘણા બધા મારી પાસે એવા જ છે કે ભાઈ ઠાકોરજી હોય તો સૂતક પાળવાનું કે એમ એમ પાળવાનું, એમ લખ્યું છે. હવે સૂતકને ઠાકોરજીને તો કાંઈ લેવા દેવા નથી, કે જે સેવા ન કરતા હોય એને શું છોવાની જરૂર છે ભાઈ, એ છોવાય. પ્રશ્ન બધાય છે મારી પાસે. એટલે આજે આપણો વિષય શરણાગતિનો પૂરો થઈ જાય એટલે બધા પ્રશ્ન હું ફટાફટ લઈ લઉં. વિષય એટલો જ છે કે ભાઈ જે સેવા નથી કરતો એ પૂજન વિધિ કરી શકે છે. તો પૂજન કોનું કોનું થઈ શકે? કદાચ સેવા નથી નભતી, થઈ શકે એમ નથી, તો મહાપ્રભુજી કહે છે એને પૂજા કરવી જોઈએ. ભગવત સ્વરૂપની પણ પૂજા થઈ શકે, પૂજન ભાગવતની પણ થઈ શકે, પૂજા શાલિગ્રામજી કે ગિરિરાજજીની પણ થઈ શકે, ઠાકોરજીના પ્રસાદી વસ્ત્રજીની પણ એ પૂજન થઈ શકે. અને ભાગવત જે છે એની પૂજનની પદ્ધતિ શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ પ્રકટ કરેલી છે. બધા કે મર્યાદાની વાત છે, પણ હરિરાયજી પ્રકટ કર્યું છે. હરિરાયજી પુષ્ટિના જ્ઞાતા હતા કે નહીં એ સવાલ છે. શ્રી હરિરાયજી મહાપ્રભુજી એ ભાગવતના પૂજનની વિધિ શ્રી હરિરાયજીએ પ્રકટ કરી છે. એ પૂજન વિધિ અનુસાર 5થી 7 મિનિટની પૂજા કરીને કંઈક ભોગ ધરીને, એમાં મિશ્રી, અંસકડી, દૂધઘર જે કંઈ પણ ધરવું હોય, પૂજનમાં એક જ વાર જે કંઈ ભોગ ધરવું હોય એ ધરી શકો. અને પછી એ પ્રસાદ, એ પણ પ્રસાદ છે. હવે એમાં ચરણોદક હોય કે નહીં, પૂજનમાં ચરણોદક હોય કે નહીં, તેમાં આવે છે સ્નાન કરાવો છો, ભાગવતને પણ સ્નાન કરાવવાનું હોય. કેવી રીતે? ઉપર જલ ન ઢોળાય, પણ જલ લઈ અને જરાક છીંટા, એક છાંટ આપણે આપીએ છીએ, તો એ ભાગવતને સ્નાન કરાવ્યું છે. સ્નાનમ પરિકલ્પયામી, તો સ્નાન કરાવ્યું તો બાકીનું જે જલ છે ભગવાનનું એ ઉચ્છિષ્ટ ચરણોદક જ કહેવાય. જે જલમાંથી તમે સ્નાન કરાવ્યું, બાકીનું જે વહેધું એ ચરણોદક તરીકે તમે પ્રસાદ રૂપે લઈ શકો. અને બીજું જે કંઈ પણ તમે મિશ્રી, સૂકો મેવો, કોઈ લીલો મેવો કે જે કંઈ પણ ભોગ ધરો, રસોઈ કરીને પણ એક થાળી કરીને ભોગ ધરી શકાય ભાગવતજીને. તો એ ભાગવતની આ રીતની એક સૂક્ષ્મ પૂજા જેનાથી નભતી હોય એને પૂજન કરવું જોઈએ. અને એ પૂજન કરીને એ પ્રસાદ જે છે રસોઈ વગેરે મિલાવીને લેવું જોઈએ, જેથી કરીને અન્ન દોષ નિવૃત્ત થાય અને ભગવાનને ધરેલો પ્રસાદ આપણને પ્રાપ્ત થાય. આપણે ક્યાંય લાઈનમાં બેસવું ન પડે. પ્રસાદ તો અમારા ઘરમાં છે નહીં એટલે અહીંયા આવ્યા છીએ, વેચાતો લઈ લઈએ છીએ. પ્રસાદ તમને પણ તમારા ઘરમાં મળી શકે છે. ઠાકોરજીની પૂજન કરીને, ભાગવતનું પૂજન કરીને તમે એ જે ભોગ ધર્યો છે એ તમે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરી શકો છો. તો આ રીતે આપણે સેવા ન કરી શકે, 5 મિનિટ 7 મિનિટનો સમય હોય તો પણ એ પૂજન ઠાકોરજીનું કરી શકે. એટલા માટે શ્રી હરિરાયજીએ ભાગવત પૂજનની પદ્ધતિ, પૂજામાં કંકુ અક્ષર છિડકવા, ફૂલ ધરવા, ધૂપદીપ કરવું. ઘણા કે આ તો દીવા અગરબત્તી આપણે ન હોય, દીવા અગરબત્તી આપણે ત્યાં સેવામાં છે. ઠાકોરજી રાજભોગ આવે છે ત્યારે ધૂપદીપ કરાય છે, તો એ ધૂપ દીવા જ છે, બીજું કંઈ નથી. જે ધૂપદીપ કરે છે એ આપણે સેવામાં પણ થાય છે. આ તો ઘણાએ છોડી દીધું હોય સેવા પ્રકારમાં, બાકી સેવાની અંદર ઠાકોરજીનું ધૂપદીપ થાય છે. પૂજનમાં ધૂપદીપ કરવામાં આવે છે, ભોગ ધરવામાં આવે છે અને પરિક્રમા કરવામાં આવે. આ એક પૂજનની વિધિ છે. તો ભાગવતનું પૂજન કરી અને તમે પ્રસાદ ગ્રહણ કરી શકો. તમને તમારો ઠાકોરજીને ધરેલો જ પ્રસાદ તમને પ્રાપ્ત થાય. ભગવાનના પૂજનના સ્વરૂપમાં કે સેવાના સ્વરૂપમાં પણ ભેદ નથી. જે પૂજાનું સ્વરૂપ એ ઠાકોરજી નથી એમ ના કહી શકાય, પુરુષોત્તમ નથી એમ ના કહી શકાય, એ કૃષ્ણ જ છે. અહીં કૃષ્ણની પૂજા થાય છે, ભાગવતની પૂજા એ શ્રી કૃષ્ણની પૂજા છે. તો પૂજન કરીને શરણાગતિમાં પ્રસાદ પણ આપણને પ્રાપ્ત થઈ શકે છે. તો આટલા બધા માધ્યમથી આપણને પ્રસાદ મળી શકે તો શા માટે દેવદ્રવ્યવાળો પ્રસાદ ખાઓ? મનોરથોમાં ઠાકોરજી ન બિરાજતા હોય અને મનોરથ કોઈ કર્યો હોય ને કોઈ ઠાકોરજીને ભોગ ધર્યો હોય એ દેવદ્રવ્ય હોય છે, ક્યારેય પ્રસાદ હોતું નથી. હવેલી મંદિરોની અંદર કોઈ પૈસા આપીને મનોરથ કરાવે છે અને પ્રસાદ મળે છે એ પણ દેવદ્રવ્ય હોય છે, એ પણ ગ્રહણ કરાતું નથી. અને તમારા ઘરની અંદર પણ તમે ઠાકોરજીને કાંઈ ભેટ કરેલી વસ્તુ હોય અને એમાંથી કંઈ ઠાકોરજીને જો ભોગ ધરો એ પણ દેવદ્રવ્ય થાય છે, તો એ દેવદ્રવ્યનો પ્રસાદ લઈ શકાય નહીં.
એટલે આ જે બેને પ્રશ્ન કર્યો તો સમજાઈ ગયું બરાબર કે દેવ પ્રસાદ તો પ્રસાદ હોય એવું નથી હો, એ દેવદ્રવ્ય છે, દેવંશ છે કે નહીં એનો આપણે જરાક ચેક કરીને લેવું જોઈએ. પ્રસાદ હમણાં છાપામાં પણ આવ્યું હતું કે આતંકવાદીઓએ હિન્દુ લોકોને મારવા માટેનું એક કાવતરું એવું લખ્યું કે હિન્દુ લોકો જે છે એક સાધુનો વેશ હોય, આ લોકોના લિસ્ટમાં છે, આતંકવાદીઓના લિસ્ટમાં છે, અને એક બે વખત પ્રયોગ થઈ ગયો છે હવે કે સાધુનો વેશ ધારણ કરો એટલે બધા પગે લાગવા માંડશે. આ લોકો હિન્દુ લોકોની એવી વાત છે કે ભગવા કપડાં પહેરી લે, જટા વધારી લે તો બધા એક બાપુ છે પગે લાગો, અને એમાં કંઈક પ્રસાદ આપવા માંડે, બુંદીનો લાડુ, તો બધા લઈ જશે, પ્રસાદ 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 કરીને લાવો લાવો, લાઈન લાગી જાય. પ્રસાદ હોય એટલે લાઈન લાગે, આપણો નિયમ છે. શિબિર હોય એમાં વૈષ્ણવ જેટલા ભેગા થાય એના કરતાં પ્રસાદ લેવાનું આમંત્રણ હોય તો એના કરતાં 5-10 ગણો સમૂહ દેખાય જાય. તો બધાને પ્રસાદ હોય એ બધાય પહોંચી જાય. અને સાધુ લોકોને ત્યાં પણ મર્યાદા માર્ગમાં પણ જ્યાં ખૂબ અન્નક્ષેત્ર ચાલે ત્યાં ખૂબ જ ભીડ થાય. અન્ન આવે એટલે બેસાડી દો પ્રસાદ લેવા, ત્યાં બહુ ભીડ જામે. તો આ લોકોને એવું છે કે ભાઈ આ લોકોને કંઈક ઝેર પણ જો પ્રસાદના રૂપમાં આપી દો તો આ બધા લઈ જાય અને એટલા લોકો મરી જાય. તો અયોધ્યામાં કે ચિત્રકૂટમાં કોઈક સાધુ પ્રસાદ વાંટતો હતો અને એ પ્રસાદ જેણે જેણે પણ ખાધો એ બધાને એકદમ પોઈઝનની અસર થઈ, કેટલાય મરી પણ ગયા. આવી એક ઘટના ઘણા વર્ષ પહેલાં બની હતી. તો પ્રસાદમાં એ ચેક કરવું પડે કે કોઈ આતંકવાદી ષડયંત્ર નથી કે નહીં. પ્રસાદ એટલે લઈ જ લેવું બધું. તો પ્રસાદમાં દેવંશ, આપણી માટે તો ષડયંત્ર આ છે કે દેવંશ જે છે, દેવદ્રવ્ય છે, એ પ્રસાદના રૂપમાં મળશે તો મરી જશું, અસમર્પિતથી નહીં મરીએ આપણે. કારણ કે મહાપ્રભુજી કહે છે શરણાગતિ રાખશો તો અસમર્પિત રહેતા હશો તો પણ શરણાગતિપૂર્વક રહેશો તમારો પાત નહીં થાય. ભગવાનના શરણમાં રહેશો તો અસમર્પિતથી કોઈ પાત નહીં થાય, પણ દેવદ્રવ્યથી તો મહાપાતકી થઈ જશો. એટલે પ્રસાદમાં દેવદ્રવ્ય ભળેલું નથી એ આપણે ખાસ ચેક કરવું. જેમ લાગે ને ઝેર ભળેલું હોય તો એ આ લોકો લઈ લેશે અને બધા મરી જશે ખાઈ ખાઈ. બુંદીનો લાડુ બધા જોઈ જાય એટલે બધા લેવા માંડે. હવે બુંદી લાડુ અંદર તો એને પોઈઝન મિલાવેલું જ છે, એટલે એ લઈ જશે તો મરી જશે. એમ આપણે પણ ધ્યાન રાખવું પડશે. એટલે સેવા ન કરે એ શરણાગતિમાં પૂજન, ભગવાનની પૂજા એ કરી શકે છે. જેવી તમને આવડે એ પ્રકારથી તમે પૂજા કરી શકો છો. ધૂપ દીપ કરવું, ભોગ ધરવું, કંકુ અક્ષત છાંટવા, એ પ્રકારથી પૂજનની વિધિ આપણે ત્યાં છૂટ છે. કોઈ કહેતું હોય કે નથી, એણે મહાપ્રભુજીના ગ્રંથો જોયા નથી એટલે એમ કહે છે કે આપણે અહીંયા ન હોય પૂજા. શું કામ ન હોય? આપણે યમુનાજીની પૂજા કરીએ છીએ, ગિરિરાજજીની સેવા નથી કરતા હો. જતીપુરા જઈએ છીએ ત્યારે સેવાનો પ્રકાર નથી, એ પૂજનનો પ્રકાર છે. ગોવર્ધન પૂજા આપણે ત્યાં થાય જ છે, અન્નકૂટમાં પણ ગોવર્ધન પૂજા થાય છે. તો પૂજન આપણે ત્યાં મર્યાદા ક્યાં ગણ્યું છે એ બતાવો કે પૂજનનો પ્રકાર તો આપણે કરતા જ આવ્યા છીએ. શ્રી મહાપ્રભુજી પોતે ઠાકોરજીની સેવા કરી અનોસરમાં શાલિગ્રામજીની અનંત શયન શાલિગ્રામજીનું ષોડશોપચાર પૂજન શ્રી મહાપ્રભુજી પોતે કરતા હતા.
અને કેટલા ગોસ્વામી બાળકો પણ કરતા આવ્યા છે કે સેવાની સાથે પણ પૂજન કરતા હતા, સેવા કર્યા હોય પછી પણ પૂજન કરતા હતા. તો સેવાની સાથે પણ પૂજનનો પ્રકાર આપણે ત્યાં પહેલેથી ચાલ્યો આવે છે. અને હરિરાયજી જેવા મહાનુભાવ, શ્રી હરિરાયજી જેવા જેને આપણે મહાપ્રભુ કહીએ છીએ, હરિરાય પણ મહાપ્રભુ કહીએ છીએ, એ હરિરાયજી લખતા હોય તો પછી કોઈ સંશયનો કોઈ સવાલ આવતો નથી. એટલે પૂજન વિધિથી પણ આપણે શરણાગતિમાં, એ શરણાગતિની અંદર બીજો એક પ્રકાર કે તમને એમ થતું હોય કે આપણા ઘરમાં પૂજન પણ થતું નથી, થઈ શકતું નથી, શરણાગતિ પણ બરાબર નભાવી શકાતી નથી, તો અષ્ટાક્ષર મંત્ર જપ કરવો, શ્રી કૃષ્ણ શરણામાં સતત જપ કરવો જોઈએ. અને કોઈ કૃષ્ણ મંદિર હોય, મર્યાદા માર્ગીય કોઈ રામ મંદિર હોય, કોઈ નરસિંહ મંદિર હોય કે કોઈ વામનજી, આટલા અવતારો આપણે ત્યાં માન્ય છે કે જેને આપણે પુરુષોત્તમ અવતાર કહીએ છીએ, એવા મંદિરોમાં પણ જઈને દર્શન અને તમે પૂજાની સામગ્રી લઈને ત્યાં પૂજન કરી શકો છો. મહાપ્રભુજી છૂટ આપેલી છે.
અટાણે તો લાગે છે.
તો આપણે ત્યાં રામ મંદિર હોય છે ત્યાં જવામાં અન્યાશ્રય નથી, જરા પણ અન્યાશ્રય નથી. જો ઘરમાં એને લાગતું હોય કે મારા ઘરમાં કંઈ પણ નથી થઈ શકતું તો રામ મંદિરમાં દર્શન કરે, અન્યાશ્રય નથી. અને ત્યાં પણ દેવદ્રવ્ય ન હોય, કારણ કે ત્યાં પણ દેવાલયની અંદર પણ જો દેવને આવેલું હોય તો એ દેવદ્રવ્ય હોય છે, પૂજનાર્થ આવેલું હોય તો દેવદ્રવ્ય નથી હોતું. પણ તમે કંઈક સામગ્રી લઈ જાઓ, ત્યાં ભોગ ધરો અને પ્રસાદના રૂપમાં તમે એને ગ્રહણ કરો તો કંઈ દેવદ્રવ્યનો ક્યારેય સવાલ આવતો નથી. તો આટલા પ્રકારથી શરણાગતિ આપણે નભાવી શકીએ છીએ. શ્રી કૃષ્ણ શરણમાં બીજું કંઈ નહીં, કંઈ થાય કે ન થાય, પણ ભગવદ આશ્રય છોડવો નહીં. શ્રી કૃષ્ણ શરણમાં કરવું, દેવતાઓને ભગવાનના અંગરૂપ માનીને એનું સન્માન કરવું અન્યાશ્રય નથી. પણ અલગ કૃષ્ણથી અલગ કોઈ, કૃષ્ણથી સમાન, એ કૃષ્ણ સમાન માનીને એનું પૂજન અર્ચન નિત્ય કરવું એ અન્યાશ્રય છે. પણ અંગભૂત માનીને ક્યારેક કોઈ સન્માન કરો કોઈ દેવતાનું તો એ અન્યાશ્રય નથી. અન્યાશ્રય છોડી શ્રી કૃષ્ણ શરણમાં કરતા રહેવું. આ જો કરવાની ટેવ પડી ગઈ કે જેટલું બોલાય એટલું, બે માલા પાંચ માલા એ પણ નથી કહેતા, જેટલું બોલાય આખા દિવસમાં જેટલું યાદ આવે એટલું, પણ શરણાગતિને ભૂલવી જોઈએ નહીં. શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ કહેતા રહેવું. આટલું જો ટેવ પડી ગઈ તો છોકરાઓનો માલા પેરામણીનો ખર્ચ, ભાગવત સપ્તાહનો ખર્ચ બધું બચી જશે. બીજું કંઈ કરવાની જરૂર નથી. માલા પેરામણી કાન ખોલીને સાંભળી લ્યો, કોઈ પુષ્ટિમાર્ગી વિધિ નથી, કોઈ પુષ્ટિમાર્ગી વિધિ નથી. પુષ્ટિમાર્ગના કોઈ ગ્રંથમાં એનો ઉલ્લેખ નથી, કેવલ અંધશ્રદ્ધા છે. આ અંધશ્રદ્ધા આપણે છોડીએ અને કૃષ્ણ કહેતા શું બેસે નાણું, મૂરખ તને કૃષ્ણ કહેતા શું બેસે નાણું. આ કૃષ્ણ કહેવામાં કોઈ ખર્ચ નથી. શ્રી કૃષ્ણ શરણમાં જેટલું બોલાય એટલું બોલો, નિશ્ચિતપણે તમે ભગવાનના શરણમાં જે આવ્યો છે, મામ હિ પાર્થ વિપાશ્રિત્ય યે અપી સ્યુઃ પાપ યોનયા સ્ત્રીઓ વેશ્યા તથા શુદ્રા તે અપી યાંતિ પરામ ગતિ. જે મારા આશ્રયમાં રહે છે અને શ્રી કૃષ્ણ શરણમાં એ કહેતા હોય એ મને જ પ્રાપ્ત થાય છે, એ પરમ ગતિને જ પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંશય નથી. કારણ કે ભગવાન ગીતાજીમાં કહે છે, આપણને સંશય છે એટલે માલાપીરામને કહે કે એ બરાબર યોગ્ય જગ્યાએ પહોંચી ગયા હશે કે નહીં પહોંચ્યા હોય.
અને હવે માલા પ્રેમને પ્રસંગ એવો બધા, હવે મારું હું મારું કહું, મારા બાપા વયા ગયા હોય, મારે એમ છોકરાઓના દીકરી દીકરાને ગમે એના લગ્ન કરવા, હજી ઓલો બાપાને રજા નથી દીધી ત્યાં સુધી મારા છોકરાને લગ્ન નથી કરવા.
હા,
આવી પોઝિશનમાં વયું ગયું છે બધાનું.
એટલે આ કેવલ લૌકિકતા જ છે, કેવલ લૌકિકતા સિવાય હવે કાંઈ રહ્યું નથી.
બસ ઈ જ છે.
એટલે પાછળ કરવાની ક્રિયા બની ગઈ છે, એટલે ઉત્તર ક્રિયાથી વધારે કંઈ એમાં છે નહીં. પણ આપણે બધા સમજી જશું, આટલું સમજાઈ જાય કે માલા પેરામણી કોઈ એવી વિધિ નથી. હવે એમ કહે છે કે તો અમારે કરવું શું? આપણા ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે એમની સેવા કરો, એમાં બધું આવી જાય છે. છોકરાઓને પણ એમ કહેવું જોઈએ કે તમારે જો કંઈ મનોરથ કરવો તો એવો મનોરથ કરો કે કાયમ માટે અમારા ઠાકોરજીની તમે સેવા કરો. અમારી પાછળ તમે માલા પેરામણી નહીં કરો, ભાગવત સપ્તાહ એવું કંઈ કરવાની જરૂર નથી, પણ અમારા જે ઠાકોરજી છે બસ એને ગ્વાલમંડલીમાં ન પધરાવો. તમારાથી જેવી રીતે થાય એવી એની સેવા કરો, એને ગ્વાલમંડલીમાં પધરાઈ આવતા નહીં. કાલે મને બહુ આનંદ થયો, અહીંના એક છોકરાએ, મરજાદી વૈષ્ણવના છોકરાએ એમ કીધું કે ભાઈ બાપુજી સેવા કરે છે, બાપુજીની બધી મિલકત હું રાખું તો એના ઠાકોરજીને હું કેમ ન રાખું? અવશ્ય મેં મારા ઠાકોરજી એ બાપુજીના ઠાકોરજી મારા ઠાકોરજી. તો મેં કીધું ધન્યવાદને પાત્ર, આટલી જો તમારામાં ભાવના હોય કે બાપુજીની મિલકત હું છોડતો નથી તો ઠાકોરજીને કેમ છોડું? તો કાલે મને સેવા લેતા ત્યારે એક છોકરા, એક ભાઈએ એમ કીધું કે બાપુજીના ઠાકોરજીને હું કંઈ છોડવાનો નથી. હા, તો મને ખબર છે. આટલી ભાવના હોય તો મનોરથ બધા સિદ્ધ થઈ ગયા કે ભાઈ ગ્વાલમંડલીમાં નહીં પધરાવો, તમે ઘરમાં એમને એમ ખાલી બિરાજા રાખીને જે કાંઈ બને એવી સેવા કરશો ઠાકોરજી પ્રસન્ન થશે. ગ્વાલમંડલીમાં એને સાવ હકાલપટ્ટી કરો ઘરમાંથી, એવું ના કરો તો બસ મોટામાં મોટો તમે મનોરથ કરી લીધો. હવે કાંઈ ના કરો તો ચાલે, કાંઈ કરવાની જરૂર નથી. લેવડાવવામાં કાંઈ વાંધો નથી, પણ માલા પ્રાણ નિમિત્તથી નહીં. એ તો રોજ લેવડાવો 1000 2000 તોય વાંધો નથી. નિમિત્ત આવે છે ત્યાં આપણી ભક્તિનો ભાવ ખંડિત થાય છે, એમાં કાંઈ વાંધો નથી. પણ તમારું દ્રવ્ય હોવું જોઈએ, તમારા ઠાકોરજી હોવા જોઈએ, એ ભૂલતા નહીં.
આમાં તો 99% જ નથી ઘરનું દ્રવ્ય, ઠાકોર બિરાજતા નથી, એમને જ છે, બધા એમ કરવું છે.
તો પછી કાંઈ વાંધો નથી, તો કાંઈ આવતું નથી.
એટલે એના માટે માલા પ્રેમની પ્રસંગ જ નકામું છે બધું.
કોઈની માટે માલા પેરામણી ક્યાંય મહાપ્રભુજીએ શરણાગતિ, સમર્પણ, સેવા અને ભક્તિ એના જે સિદ્ધાંતો આપ્યા છે ક્યાંય આવી વિધિ લખી નથી. એટલે આપણે વિરોધ કરીએ, આપણને કંઈ વાંધો નથી.